નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા તાલુકાના કેલિયા વાસણા પ્રાથમિક શાળા ખાતે એસ્ટ્રલ ફાઉન્ડેશન દ્વારા ધોળકા તાલુકાની 15 પ્રાથમિક શાળાઓમાં આપવામાં આવેલા સ્માર્ટ ક્લાસરૂમનું લોકાર્પણ. આજે ધોળકા તાલુકાના કેલિયા વાસણા પ્રાથમિક શાળા ખાતે એસ્ટ્રલ ફાઉન્ડેશન દ્વારા ધોળકા તાલુકાની 15 પ્રાથમિક શાળાઓમાં આપવામાં આવેલા સ્માર્ટ ક્લાસરૂમનું લોકાર્પણ, 14 પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને સ્વેટર વિતરણ તેમજ આંગણવાડીના અપગ્રેડેશન લોકાર્પણના કાર્યક્રમમાં સહભાગી થયો. આ દરમિયાન બાળકોના ચહેરા પર ઝળહળતો આનંદ જોઈને સદભાવ અને સંતોષની ભાવના અનુભવી. શિક્ષણ, બાળ વિકાસ અને પર્યાવરણ સંરક્ષણ જેવા મહત્વના ક્ષેત્રોના સેવાભાવના કાર્યો બદલ એસ્ટ્રલ ફાઉન્ડેશનની સમગ્ર ટીમને હાર્દિક અભિનંદન અને શુભકામનાઓ. કાર્યક્રમ બાદ વૃક્ષારોપણ પ્રોજેક્ટની મુલાકાત લઈને ગ્રીન અને સ્વચ્છ પર્યાવરણ માટે કરવામાં આવેલા પ્રયત્નોની પણ પ્રશંસા કરી. ધોળકા વિસ્તારના દરેક બાળકો ઉત્તમ સુવિધાઓ સાથે ઉજ્જવળ અને સંસ્કારસભર ભવિષ્ય તરફ આગળ વધતા રહે માટે વિસ્તારના ધારાસભ્ય તરીકે સતત પ્રયાસશીલ રહીશ. આ પ્રસંગે ધોળકા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી, જિલ્લા ઉપપ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ મંડોરા, ધોળકા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ પરમાર, મહામંત્રી શ્રી હિતેન્દ્રસિંહ વાઘેલા તથા શ્રી જિગ્નેશભાઈ પટેલ, મુકેશભાઈ ઠાકોર, કેતુલભાઈ પટેલ, રાજભા સિસોદિયા, લક્ષ્મીબેન ઠાકોર, તખતસિંહ ચૌહાણ, યોગેશભાઈ પટેલ, કલ્પેશભાઈ પટેલ, ગામના સરપંચ શ્રી તથા ગામના આગેવાનો, ગ્રામજનો, શાળાનો સ્ટાફ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ramesh Solanki, Gujarat Secure News, Dholka.